સુરતના રાંદેરમાંથી જે સેક્સ રેકેટ ઝડપાયું હતું એને લઈને એક મોટો ખુલાસો થયો છે. કોલેજની ફી માટે 21 વર્ષીય વિદ્યાર્થીની દેહ વેપારના દૂષણમાં ફસાઈ. મુક્ત કરાયેલી 4 પૈકી એક યુવતી કોલેજિયન હોવાનો ખુલાસો થયો. ફી ન ભરી શકતા એજન્ટ થકી સેક્સ રેકેટમાં ફસાઈ હોવાનો ખુલાસો થયો છે. દલાલ અને હોટલ સંચાલકની ધરપકડ કરવામાં આવી. કમ્ફર્ટ કોવ હોટલમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને આ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો.
હોટલમાં રેડ કરી હતી. ત્યાંથી અમે 4 સ્ત્રીઓ જેને દેહ વ્યાપારમાં કામ કરાવતા હતા એ તેઓને છોડાવેલ છે અને 2 આરોપીઓને એરેસ્ટ કરેલા છે અને આ સ્ત્રીઓને મુક્ત કરી તેઓને તેઓના પોતાનું જીવન સુધારે એવું અમે કાઉન્સેલિંગ કરેલ છે. મેરેજ એના મા બાપે કરેલા હતા, જેના પછી તે એના પતિ એને મૂકીને બીજી અન્ય સ્ત્રી સાથે રહેવાનું ચાલુ કરેલું હોય છે હતું ને એના બાળકો હતા, તે બાળકોનું ગુજરાન ચલાવવા માટે આ ધંધામાં આ વ્યવસાયમાં તે આવેલ હતી. તેમજ અન્ય એક યુવતી હતી જે પોતે અભ્યાસ કરતી હતી, જેના મા બાપ છૂટાછેડા લઈને પોતાની અલગ અલગ જિંદગી જીવવાનું ચાલુ કરતા હોય ને આ દીકરીનું કોઈ ધ્યાન રાખતું ન હોય, જેથી તેને પોતાનું ફ્યુચર સેક્યોર કરવા તેમજ પોતાના ભણતરનો ખર્ચો કાઢવા માટે એ આ વ્યવસાયમાં પોતે પગલું ભરેલું હોય તેવું તેને જણાવેલ છે.